એ બોલતી નથી, ચાલતી નથી, કેમ રિસાણી મારી માત દયાળી.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે એક બેન જોઈ રહ્યા છો ભાઈ, આ બેને માતાજીનું રૂપ ધારણ કર્યું છે ને પછી જુઓ હાથમાં તલવાર ભાઈ, અને એની સાથે સાથે સાહેબ એ લાઈવ નવરાત્રિની અંદર પરફોર્મન્સ કરી રહ્યા હતા અને ત્યારે જ સાહેબ અચાનક એમના હાથમાંથી તલવાર સટકી ગઈ અને પછી 2 સેકન્ડની અંદર જ સાહેબ જે થયું ને કાયદેસર જોઈને તમારા હોશ ઉડી જશે ભાઈ કે આ શું થઈ ગયું મારા ભાઈઓ. હા મારા ભાઈ, તમે વીડિયો જોશો ને એટલે તમને પોતાને ખબર પડશે, તો ખાસ કરીને વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. હવે અત્યારે વાત કરવામાં આવે તો નવરાત્રિ ચાલી રહી છે અને આ નવરાત્રિની અંદર ઘણા બધા લોકો સાહેબ મંદિરે જતા હશે, ઘણા બધા લોકો રિહામણા કરીને ઘરે પણ બેહતા હશે, ઘણા બધા બહેનો રમવા પણ જતા હશે. પણ આ બધાની વચ્ચે સાહેબ અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક વીડિયો વાયરલ થયો છે. આ વીડિયો પણ તમને હમણાં બતાવું. વીડિયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો તમારું દિલ આ ચેનલ ઉપર જરૂર મૂકતા જજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. મિત્રો એક તમને વાત કહી દઉં કે અત્યારે માતાજીના દિવસો ચાલી રહ્યા છે એટલે કેટલાક લોકો છે ને ભાઈ એ માતાજીના મંદિરે નથી જતા ભાઈ, રિહામણા કરીને પોતાના ઘરે બેસી રહે. તો એ લોકોને હું કહું, એકવાર માતાજી પાસે તમે જજો અને માતાજીથી ડરજો ભાઈ. જો માતાજીની સામે પડશો ને તમે તો ભાઈ તમને ખબર છે કે રાવણ જેવા રાવણની કેવી દશા આવી હતી ભાઈ. તો માતાજીની સામે ન પડતા ભાઈ, કેમ કે માતાજીની સામે પડશો તો ભાઈ એનું પરિણામ તમારે ભોગવવું પડશે. એટલે માતાજીમાં ભેદભાવ ન રાખતા. હવે ચાલો દર્શક મિત્રો, આજનો આ તમે વીડિયો જુઓ. વીડિયો જોયા પછી બેન વિશે કોમેન્ટ કરજો કે ખરેખર બેને કેવું પરફોર્મન્સ કર્યું. તો ચાલો મારા ભાઈઓ અને બહેનો, સૌથી પહેલાં તમે વીડિયો જુઓ. આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો હતો એટલા માટે જ હું તમને બતાવું છું, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ નથી કરતી. ચાલો સૌથી પહેલાં વીડિયો જોઈ લો.
વાલા થોડો હરખ તો બતાવ, આવા બળેલા ને ના તુમાર, થોડો હરખ તો બતાવ, આવા બળેલા.